Vadodara શહેરના દિવાળીપુરા સ્થિત જે અતિથિ ગૃહ આવેલું છે તેની સામે એક મકાનમાં રાત્રિ દરમિયાન ચોરો ત્રાટક્યા હતા. આજે તસ્કરો છે તેમના દ્વારા ઘરમાં સામાન વેરવિખેર કરવામાં આવ્યો, તો સાથે જ રોકડ રકમ અને સોના ચાંદીની ઉઠાંતરી પણ કરવામાં આવી છે અને તેઓ ચોરી કરી પલાયન થયા હતા. રાત્રિ દરમિયાન ચોરો ત્રાટક્યા હતા. પોલીસને જાણ થતાં જ અકોટા પોલીસ જે છે તે ઘટનાસ્થળ પર પહોંચી હતી. તેમના દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Vadodara શહેરના દિવાળીપુરા અતિથિ ગૃહની સામે એક જે મકાન આવેલું છે ત્યાં ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. દિવાળીપુરા વિસ્તારમાં આવેલ અંબિકાનગર 1માં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ઘરમાં ચોરોએ સામાન વેરવિખેર કરી નાખ્યો. રાત્રિના સમયે ચોરો ત્રાટક્યા હતા, ઘરમાં સફાયો કરી અને પલાયન થયા હતા. તો ચોરોએ ઘરને નિશાન બનાવી રોકડ રકમ, ઘરેણાની ચોરી કરી ચોરીને અંજામ આપ્યો હતો. આ બનાવ અંગે અકોટા પોલીસને જાણ થતાં જ અકોટા પોલીસ સ્ટેશનના જે પોલીસ છે તેઓ પહોંચી ગયા હતા. સ્થળ ઉપર પહોંચી અને તેમના દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે, તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર. અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે 15,000 જેટલી અને 20,000 જેટલી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને 35,000ની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ માર્ચમાં અમારે 23 માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નક્કી.
કાપેલો છે, નકુચો કાપીને એ લોકો જો કંઈક લાવે છે એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે 2થી 4ની વચ્ચે કદાચ થયું છે.
પોલીસને જાણ કરી હતી તમે?
પોલીસ સવારે આવીને ગયા છે, પ્રાઇમરી રિપોર્ટ બનાવીને એ લોકો ગયા છે.
શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ પરમાર.